નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ સુરતમાં સામાન્ય બાબતોમાં ઝઘડો થતા હત્યા કરવામાં આવતી હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચુક્યા છે ત્યારે સુરતમાં મોબાઈલની લૂંટ કરવા માટે યુવકની હત્યા કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે સુરતના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર બીઆરટીએસ બસ ની સામે ખુલ્લા પ્લોટમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો યુવકના મૃતદેહ બાબતે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યું

બંને જ્યારે બેભાન અવસ્થામાં થયા ત્યારે સાથે આવેલ બે અજાણ્યા યુવકોએ મોબાઈલ માથામાં ઈજા પહોંચાડતા સંતોષ ત્યાં ધરી પડ્યો હતો અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું અને ક્રિષ્ના બેભાન થઈ ગયો હોવાની હકીકત જણાવી હતી પોલીસે ક્રિષ્નાનું નિવેદન લઈ તપાસ હાથ ધરી હતી જેમાં સમગ્ર વિસ્તારના ચેક કર્યા બાદ આરોપીઓની ઓળખ થતા પોલીસે લૂતવીટ હત્યાના ગુનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે સચિન જાયડીસી વિસ્તારમાં રહેતા આરોપી પુનાચંદ્ર સાહુ અને લલ્લુ સ્વાઈની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખે સવારે પોલીસને કોલ આવ્યો પોલીસે ત્યાં ત્યાં જઈને ચેક કર્યું એક બોડી પડેલી હતી પછી તેને પડેલીફાઈ કર્યું એ સંતોષકુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જન્ના તરીકે સંતોષકુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના એનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસ કલાક બાદ જયારે રિલીફ થયો હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં ગુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ કરી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોટીનું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમ નો અને પીએમ નો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં

એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બહાને પેલા નાસ્તો કરાવ્યો પછી કોલ્ડ્રી કઈકની ગોળીઓ અથવા પ્રકારનું લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેભાન થઈ ગયો હતો ત્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જ્યારે કોશિશ કરવામાં આવી સંતોષકુમાર દ્વારા તો સંતોષ ને આ બંને વ્યક્તિએ કુના અને લુલુએ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસ આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ